નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ સાતમું અંકુશમાં આગળ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે અંકુશનો અર્થ, લક્ષણો અને મહત્ત્વ વિશે અભ્યાસ કરી ગયા. આજે આપણે અભ્યાસ કરવાનો છે આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ આ મુદ્દો ખૂબ જ મહત્ત્વનો છે. આયોજન અને અંકુશ વચ્ચેના સંબંધમાં કુલ ચાર મુદ્દા છે. એ ચાર પૈકી કયો પણ એક તો તમને પૂછાઈ શકે, ખૂબ જ અગત્યનો છે. એમાં આપણે આજે સૌપ્રથમ જોઈએ આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ. આયોજન એટલે ધ્યેયને સિદ્ધ કરવા માટે ઘડવામાં આવેલા બુદ્ધિપૂર્વકનો સૂચિત કાર્યક્રમ. આયોજન એ ભવિષ્યમાં હાથ ધરવાની પ્રવૃત્તિઓનું ધ્યેયનું સ્પષ્ટીકરણ કરે છે. એ ધ્યેય સિદ્ધ કરવા માટે કઈ પ્રવૃત્તિઓ હાથ ધરવી પડશે, ક્યારે અને કેટલા પ્રમાણમાં, કેટલા સમયમાં પૂરી કરવી પડશે, તે માટે કયા કયા સાધનોની જરૂર પડશે, તે અંગેની રૂપરેખા કે યોજનાઓ ઘડવામાં આવે છે. જ્યારે અંકુશ, અંકુશ શું છે? તો કે અંકુશ એ ધંધાકીય એકમના આયોજન મુજબ, આપેલ સૂચનાઓ મુજબ અને સ્થાપિત ધોરણો મુજબ કામ થાય છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવે છે, તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને વચ્ચે જે પણ વિચલનો માલુમ પડે તો તેની માટે સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે. આ પ્રક્રિયાને આપણે અંકુશ તરીકે ઓળખીએ છીએ. એટલે જ્યાં આયોજન હોય ત્યાં અંકુશ જરૂરી બને છે અને જ્યાં અંકુશ હોય ત્યાં અગાઉથી જ આયોજન હોય જ છે. તેથી આયોજન અને અંકુશ એકબીજા સાથે સંકળાયેલા છે. તો હવે સૌથી પહેલું છે, આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે. વિદ્યાર્થી મિત્રો, વિધાન સમજાવો એમાં તમને પૂછી શકે છે કે આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે. આયોજન અને અંકુશ સંચાલનના વિવિધ કાર્યો પૈકી મહત્ત્વના કાર્યો છે. આપણે અગાઉ જોઈ જ ગયા છે, સંચાલનના ઘણા બધા કાર્યો છે, તે પૈકી જ આયોજન અને અંકુશ પણ સંચાલનનું એક કાર્ય છે. આયોજન પ્રથમ કાર્ય છે તો અંકુશ તેનું અંતિમ કાર્ય છે.
આયોજનમાં આપણે જે કરીએ છીએ તેમાં રહેલ ભૂલ અને વિચલનો શોધીને સુધારાલક્ષી પગલાં લેવાનું કાર્ય અંકુશનું છે. આયોજનની સફળતાનો આધાર અંકુશ પર છે. જો આયોજન સફળ ક્યારે બને? જ્યારે અંકુશ હોય તો જ. કે છે કે અંકુશ વગર આયોજન સફળ બને નહીં. આયોજન વગર અંકુશનું અસ્તિત્વ શક્ય નથી, કારણ કે જો આયોજન ન હોય તો કે છે કે આપણે અંકુશનું અસ્તિત્વ શક્ય નથી, કારણ કે આયોજન જ ન હોય તો અંકુશ શેના પર રાખવો? આપણે આયોજન કરેલું હોય તો તેની કામગીરી કે પ્રવૃત્તિ પર અંકુશ રાખી શકાય છે. આયોજન ન કરવામાં આવે તો અંકુશની જરૂર રહેતી નથી. જો આયોજન જ ન હોય તો અંકુશની જરૂર રહેતી નથી. એટલે જ જો આયોજન ન કર્યું હોય તો અંકુશની પણ જરૂર નથી રહેતી. હવે બીજું છે પરિવર્તનો સામે રક્ષણ. આયોજનમાં આંતરિક અને બાહ્ય પરિબળો પર આધારિત હોય છે. ધંધાકીય એકમ હોય ને આયો એમાં આયોજન કરવામાં આવે, એમાં આંતરિક પરિબળો પણ હોય છે અને બાહ્ય પરિબળો પણ હોય છે. આંતરિક પરિબળો એટલે કે ધંધાકીય એકમની અંદર જે પરિબળો હોય તેને પર નિયંત્રણ રાખી શકાય છે, તેને આંતરિક પરિબળો કહેવાય છે. અને બાહ્ય પરિબળો એટલે કે જેના ધંધાની બહારના પરિબળો અસર કરતા હોય છે એને બાહ્ય પરિબળ કહે છે. આંતરિક પરિબળોને નિયંત્રિત કરી શકાય છે, પરંતુ બાહ્ય પરિબળોને નિયંત્રિત કરી શકાતા નથી. જેવા પરી બાહ્ય પરિબળો જેવા કે સરકારની નીતિ છે, ફેશન છે, તેજી મંદી છે, કાચા માલની અછત છે, આ બધા કયા પરિબળો છે? તો કે બાહ્ય પરિબળો છે. આ બધા પરિબળો પર આપણે નિયંત્રણ રાખી શકાતા નથી, પરંતુ બાહ્ય પરિબળોને સમજીને આપણે સુધારાલક્ષી પગલાં લઈ શકાય છે અને તેની માટે કે છે કે અંકુશ ખૂબ જ જરૂરી છે. એટલે આમ કહીએ તો કે છે કે અંકુશ દ્વારા આપણે બાહ્ય પરિબળોની સામે રક્ષણ મેળવી શકાય છે. ત્યારબાદનું ત્રીજું છે, અંકુશ માટે આયોજન પૂર્વ શરત છે. તો ધંધાકીય એકમના જે ધ્યેય સિદ્ધ કરવા માટે યોજનાઓ ઘડવામાં આવે છે, યોજના ઘડવાનું કાર્ય એટલે એ આયોજનનું છે. આયોજનના ધોરણો સાથે કામગીરીને સરખાવવામાં આવે છે. હવે જે આયોજન કરવામાં આવે છે અને આયોજન મુજબ કામ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય અંકુશનું છે. અને અંકુશના કાર્યમાં આયોજનના ધોરણો અને થયેલી કામગીરીના પરિણામોને સરખાવવામાં આવે છે.
અને જો સરખાવતા કંઈ પણ વિચલનો મળે અથવા તો શોધવામાં આવે તો ત્યારે સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે. એટલે કે છે કે આયોજન માટે અંકુશ છે એ શું છે? પૂર્વ શરત છે. અંકુશ માટે આયોજન હોવું જ જોઈએ. અંકુશ માટે આયોજન પૂર્વ શરત. આયોજન એ અંકુશનો જન્મદાતા છે. આયોજનને કારણે જ અંકુશના કાર્યનો જન્મ થયો છે. આયોજનમાં થયેલી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ રાખવામાં આવે છે. તેથી આયોજન વગર અંકુશનું કાર્ય અસ્તિત્વમાં આવી શકે નહીં. આ હકીકતને ધ્યાનમાં રાખીને આયોજનને અંકુશના જન્મદાતા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે હવે તમને આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ સમજાઈ ગયો હશે. આભાર.